જસદણમાં સાધુ સંતોએ આઝાદીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી. જસદણના વિંછિયા રોડ પર આવેલા ગર્ગાચાર્ય પીઠમ બાલાજી ધામ આશ્રમ ખાતે જગતગુરુ મહામંડલેશ્વર મહેન્દ્રનંદ ગિરિજી મહારાજે સાધુ સંતો સાથે આઝાદીના પાવન પર્વની ઉજવણી કરી. સાથે જ સમાજને સંદેશો આપ્યો, 15મી ઓગસ્ટ આઝાદીનો દિવસ છે અને રાષ્ટ્રધર્મની વધારે કોઈ મોટો ધર્મ નથી. રાષ્ટ્રધર્મ એ સર્વોપરી છે અને ભારતમાં વસતા તમામ ભારતીયોને આજે આપણા સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
બાપુ, આજે 15મી ઓગસ્ટનું ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, એ બારામાં આપણું શું કહેવાનું?
ભારત માતા કી જય, વંદે માતરમ, સનાતન ધર્મ કી જય, ઓમ નમો નારાયણ. આજે જસદણ ગર્ગાચાર્ય પીઠ બાલાજી ધામમાં સાધુ સંતોને સાથે રાખી ધર્મપ્રેમીઓ સાથે સુંદર રીતે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજે 15મી ઓગસ્ટ છે, જે આપણો આઝાદીનો દિવસ છે અને રાષ્ટ્રધર્મથી વધારે કે એનાથી વધારે કોઈ મોટો ધર્મ નથી. રાષ્ટ્રધર્મ એ સર્વોપરી છે અને ભારતમાં વસતા તમામ ભારતીયોને આજે આપણા સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને રાષ્ટ્રધર્મ આપણી ફરજો જે છે એને આધીન રહીને આપણે રાષ્ટ્રધર્મનું પૂરેપૂરું પાલન કરીએ અને સનાતન ધર્મનો ધ્વજ પણ ફરકતો રહે એવી અપેક્ષા રાખું છું. અને આજે સ્વતંત્ર દિવસની બધાને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. ઓમ નમો નારાયણ.